મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને હવે આપણે પાછા જ એક બ્લોગ લઈને આવી ગયા છે. તો અત્યારે આપણે જઈએ છીએ વાછું ને વાછું થોડું ઘણું કામ છે ને દ્વારકાથી એક ભાઈને ઉપાડવાનું છે, કેમ કે થોડું શ્રદ્ધાવાળું જ કામ છે, દરગાહે જવાનું છે ને ઘણી બધી જગ્યાએ એક્સપ્લોર કરવાની છે. તો કન્ટિન્યુ બ્લોગ ને મારા બ્લોગમાં તમને કેટલીક મજા આવે છે મને કમેન્ટમાં જણાવજો. ને અત્યારે તડકો છે ને એટલે મારે આખું છે ને બંધ બંધ થઈ જાય, એટલે એને ઇગ્નોર કરજો ને કન્ટિન્યુ બ્લોગ. હાલો આગળ. અત્યારે દ્વારકામાં આપણે એન્ટર થઈ ગયા છીએ ને બોલવામાં થોડી ઘણી વાંધો આવે કેમ કે ગળું બહુ દુખે છે, શરદી થઈ ગઈ છે. તો અત્યારે આપણે દ્વારકાની ગલીઓમાં ફરીએ છીએ, થોડું ઘણું સામાન લેવાનું છે તો આપણે સામાન લઈ લઈએ ને પછી આગળનું જોશું શું કરવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગ ને જોતા રહેજો. તો અત્યારે ફાઇનલી આપણે શ્રીનાથ હોટલમાં આપણે જમી લીધું છે. ને આ કંઈક હોટલનું કંઈક એવું લુક છે ને ઓછા પૈસા, મતલબ ઓછા પૈસામાં ઘણું સારું જમવાનું બનાવે છે શ્રીનાથવાળા. તો તમે જોઈ જ શકો છો. મેં ખાલી ખાધું બસો રૂપિયાનું છે, પણ વાઇબ એવી આવે છે કે ત્રણ ચાર હજારનું ખાઈ લીધું. ત્યાંનું મતલબ બધું છે એવું મસ્ત. તો જે દ્વારકા ખંભાળિયા રોડ ઉપર આવતા હોય એ કન્ટિન્યુ મતલબ વિઝિટ કરજો, બહુ જ મજા આવશે અને વાઇબ તમને બહુ. હાલો તો હવે ફાઇનલી આપણે નીકળીએ. હવે ઘણું બધું કામ પડ્યું છે ને કામ બામ પતાવીને હવે ઘણી જગ્યાએ આપણે આ બધી આ બધી આપણે કાઢવાની છે, પણ ત્યાંથી તો નહીં, સામે છે ને ત્યાંથી છે ને બધું સાફ કરવાનું છે ને બધું ક્લીન કરવાનું છે ને એ આપણે અહીંયા હાથે કરવાનું છે ને એ આ કરતાં મતલબ હું એકલો જ છું એટલે ના એ બ્લોગ બની શકશે ના એ કાંઈ નહીં. તો એ હું સાફ કરીને પછી હું તમને આગળનું બ્લોગ કન્ટિન્યુ જોવા મળશે. એના પછી આપણે જવાના છીએ જવાના છીએ ખંભાળિયા રોડ ઉપર. ત્યાં ખાલી આપણે ફાઇનલ ખંભાળિયા રોડ પર ખાલી ચા. ભાઈ અત્યારે ગયો છે ફાવડો લેવા, કેમ કે ફાવડા વગર કાંઈ કામ થાય એમ છે નહીં. ને હવે ખબર નહીં પાવડો લઈને ક્યારે આવે, ત્યાર સુધી આપણે છે ને આ જો આ મસ્ત પીપળો છે ને એની નીચે આપણે વ્લોગિંગ કરીએ છીએ વ્લોગિંગ કરીએ છીએ ને કેટલા ટાઈમથી આપણા વ્લોગ બંધ હતા ને એટલે બધાને એમ હતું કે પૂરું થઈ ગયું ઈન તીને, પણ ના, પાછું કમબેક આપણું થઈ ગયું છે ને કમબેક સારી રીતે થઈ ગયું, સારા વ્યૂ આવે છે, તો એ કાંઈ વાંધો નહીં. તો જેમ બને એમ સપોર્ટ કરતા રહેજો. ને હવે મળીએ આપણે છે ને ઓલું બધું ક્લીન કરી સાફ બાફ કરી ને પછી તમને એમનું ફાઇનલનું વીડિયો બતાડીશ ને પછી આપણે જોશું શું કરવાનું. તો કન્ટિન્યુ. તો અત્યારે અમે બે ભાઈઓ છે ને આ જો અહીંયાનું છે ને બધું આ છે ને કાઢીએ છે લીલોતરી, કેમ કે અહીંયા છે ને થોડું ઘણું પ્રોગ્રામ થવાનું.
તો અત્યારે આપણે આપણું બધું કામ પતાવીને આવ્યા છીએ અને હું એકલો માણસ હતો એટલે બ્લોગ બનાવી ના શક્યો. ને ઘણું બધું કામ કર્યું હતું ને ગરમી એ બહુ થઈ ગઈ હતી. ને અમારા ગામમાં એક નાનકડી નદી છે, તો અહીંયા મેં વિચાર્યું કે અહીંયા જઈને આપણે નાહીને પછી બીજી જગ્યાએ નીકળીએ. તો એવી કંઈક અમારી છે ને નદી છે, ઓલું સામે છે ને શિવ મંદિર છે ને ઓલું આ સામે ટાપુ છે. તો હવે છે ને આપણે હજી આપણને કાંઠો નથી મળ્યો કે ક્યાં કાંઠે બેસીને આપણે નાહીએ. તો હાલો કાંઠો ગોતીએ ને પછી નાહી બાઈને પછી બીજી જગ્યાએ નીકળીએ. ને આપણી ગાડી એમાં છે ને દરિયા, સોરી, નદી આગળ જ પડી છે. તો કન્ટિન્યુ બ્લોગ.